પછી જન્મોના અંતે એમ, આના જન્મે નહીં, હા, નકર તો પાછા આળસુ બની જાય કે એકવાર શિવ નામ જપી લીધું એટલે ત્યાં પૂગી જાઉં. સમય લાગશે, વાર લાગશે, પણ મારું કહેવાનું તાત્પર્ય એ છે કે જીવનમાં એક વખત શિવ નામ લીધું હોય ને તમારું અફર નહીં જાય. જન્મોના અંતે પણ એ શિવ નામ આ જીવનું કલ્યાણ કરશે, જન્મોના અંતે. માટે એક નામને જપા રાખો, એક નામને જપા કરો, શિવ નામને રટા કરો, એક નામને જપા કરો, શિવ નામને રટા કરો, શિવ નામને રટા કરો, એક નામને જપા કરો, શિવ નામને રટા કરો, શિવ નામને રટા કરો. ચિંતા ન કરવી, એની સંખ્યામાં કદાચ ઓછું રહી જાય તોય, કારણ કે જીવનમાં એક વખત શિવ નામને કોઈએ પણ લીધું હોય તો એ જીવનું અંતે પરમ ગતિ આપનારું થાય. પછી અજાણતામાં લેવાઈ ગયું હોય ને તોય પરમ ગતિ આપે. હા, જાણી જોઈને તો શિવ નામ જપો તો કલ્યાણ થાય છે, પણ અજાણતા ભાવ વિના પણ પરમાત્માનું જો નામ લેવાય ને તો એ કલ્યાણ કરનારું છે. ભાવ કુભાવ અલખયાલ શહુ, ભાવ કુભાવ અલખ આલસ નામ જપત મંગલ દિશી દશ, નામ જપત મંગલ દિશી દશ. ભાવે જપાય, કુભાવે જપાય. શિવ નામને તમે ભાવથી જપો, અભાવથી જપો, અનખ ક્યાંય હક ન થતું હોય જપો, આળસથી જપો, પ્રમાદથી જપો, શાસ્ત્રકારે કહ્યું છે કે નામ જપત મંગલ દિશી દસું. તમે નામનો જાપ કરો ને દસે દિશાઓમાં મંગળ થાય, પ્રકાશ થાય, ઉજાસ થાય. બસ શરત એટલી કે મુખમાં શિવ નામનું જપો. મુખ સે જપો શિવ દુઃખ સે બચાવે. હમણાં જ ગાયું ને, મુખ સે જપો શિવ દુઃખ સે બચાવે, જન્મ મરણ કા બંધન ઉડાવે. મુખમાં શિવ નામ મૂકવાની વાત છે. બધી દિશામાં પ્રકાશ થાય. હવે એ તો આ લાઇટો આવી ગઈ ને ઇન્વર્ટરો આવી ગયા, જેથી લાઇટો નહોતી ને આપણે દીવા હતા બધાના ઘરમાં, બધાને ખબર છે. નાની પ્રજા છે ને હવે કદાચ દીવા જોયા નથી અહીંયા અટાણની પ્રજાને, હવે દીવા રહ્યા નથી. અને આમ તો કેરોસીન બંધ થઈ ગયું ને, પેલા દીવા હતા એટલે આપણે બધાને ખબર છે કે હાજે અંધારું થાય. અને એ તો હવે એટલી સગવડ કે ઘરમાં ને આસપાસ ને બાથરૂમમાં જ્યાં જાવ ત્યાં લેપો, બાકી ઘરમાં એક દીવો હોય, એક દીવો હોય. આ વડીલ વૃદ્ધો છે ને પૂછો, કેરોસીન લાવવું ક્યાંથી? એક જ દીવો હોય ઘરમાં. પછી રાત્રે અંધારું થઈ જાય, હાંજ પડે અને એ થોડુંક અંધારું થયા પછી પ્રગટાવે એમ દીવાને, ખોટો બારવાર નહીં. અને ખાઈ પી લઈ બધા એટલે તરત કે હાલો ઓલવી નાખો દીવો, સુઈ જાઓ. તો આ વડવાઓને થોડુંક પૂછો કે એક દીવો હતો તેથી દીવાને મૂકતા ક્યાં આપણે, કઈ જગ્યાએ રાખતા? કારણ કે હાજે ઘરમાં થોડું ઘણું કામ હોય, ઓસરીમાં કદાચ વાડું હાલતા હોય એટલે બે બાજુ કામ હોય, એટલે એક જ દીવો હોય તો ક્યાં મૂકતા? એટલે કહેતા કે ઘરના ઉમરા મૂકી દે, એટલે ઘરમાં અંજવાળું પડે ને બારે અંજવાળું પડે. મૂકતા ને ઉમરા મૂકો એટલે બે બાજુ અંજવાળું પડે, ઘરમાં પડે ને બારે પડે. એમાં મનુષ્યનું મુખ છે ને એ ઘરનો ઉમરો છે, એમાં દીવો મૂકીએ ને એટલે એનું અંજવાળું બારે પડે અને અંદરે પડે. શિવ નામ મુખમાં મૂકીએ ને એટલે અંદર પણ ઉજાસ આપે અને બહાર પણ ઉજાસ આપે. મારા બાપ, મુખ સે જપો શિવ દુઃખ સે બચાવે, મુખ સે
જપો શિવ દુઃખ સે બચાવે,
જન્મ મરણ કા બંધન ઉડાવે,
જન્મ મરણ કા બંધન ઉડાવે,
બંધન ઉડાવે વોહી, બંધન ઉડાવે વોહી, પાપ કો મિટાવે રે. શિવ શિવ બોલો વોહી પાર લગાવે. શિવ શિવ બોલો
પાર લગાવે,
પાર લગાવે વોહી
મુક્તિ દિલાવે, પાર લગાવે મુક્તિ દિલાવે.
શિવ શિવ બોલો વોહી પાર લગાવે.
પાર
શિવ શિવ બોલો વોહી પાર લગાવે.
પાર
શિવ નામ કલ્યાણ કરે છે. ભાવે કુભાવે એક વખત શિવ નામ લેવાય, એક વખત, એક વખત તો જન્મ જન્માંતરના અંતે એ જીવની પરમ ગતિ થાય, થાય અને થાય. આ શિવ મહાપુરાણ કહે છે. અને શિવ મહાપુરાણ એટલે મારા મહાદેવના મુખે નીકળેલી વાણી, આ ભગવાન શિવના શબ્દો છે, ગુરુમુખી વાણી. સુતપુરાણી કથાનું વર્ણન કરે. શૌનકાદિ ઋષિઓ કહે છે, હે સુતપુરાણીજી, આવી કોઈ કથા છે ખરી કે કોઈએ એક વખત શિવ નામ લીધું ને જીવનું કલ્યાણ થયું, એવી કથા ખરી? હા છે, અમારે સાંભળવી, કૃપા કરીને આ કથાનું વર્ણન કરો. સાંભળો, ધન્ય છે તમને. કારણ કે પેલા તો ધન્ય એટલા માટે જીવ છે કે શિવ કથા સાંભળવાની ઈચ્છા થાય ને એ બધા જીવ ધન્ય છે. જેને શિવ કથા સાંભળવાની અંદરથી હૃદયથી ભાવ જાગે એ પરમ ભાગ્યશાળી જીવ છે. હૃદયથી કથાનો એક ભાવ હોવો જોઈએ. મારે મહાદેવની કથા સાંભળવી છે, આ હૃદયનો ભાવ હોવો જોઈએ. નકર કે હાલો ને ઘડીક દરિયા આટો મરાઈ જાય, ત્યાં કથા હાલે, આવા ભાવથી નહીં.
ભલે તમે તો કઈ ભાવ, આ તો ભાવ વિના આવો ને તોય આ કલ્યાણ કરશે. ભાવ વિના આવો તોય કલ્યાણ થાય, પણ મારું કહેવાનું તાત્પર્ય એ છે, ભાવ લઈને આવો તો કેટલું કલ્યાણ થાય એનો વિચાર કરજો. ગોળ અંધારામાં ખાવ ને તોય મીઠો લાગે, ગોળને અંધારામાં ખાઈ લઉં ને તોય મીઠો લાગે. તો તો મારા મહાદેવની આ તો અમૃતમય દિવ્ય કથા છે, મારા બાપ, અમૃતમય કથા છે. પૂછ્યું છે એની કથા તો કે હા છે, સાંભળો. એક ચાંડાલીની કથા વર્ણવી છે. એક ચાંડાલી પૂર્વ જન્મમાં બ્રાહ્મણની દીકરી હતી, એનું નામ હતું સોમિની. સાંભળજો ધ્યાન દઈને. બીજું ધ્યાન દઈને હું હું કામ સાંભળવાનું કહું છું, તમે અહીં ડેપોમાં આવીને ઘડીક આમથી આમ ડોકા કરી નાખો ને તો અમુક બસો ઉપડી જાય એટલે, અને એમને રહી જાહો આઈને કાયમ ડેપોમાં રહો તોય રહી જાહો એમ. એટલે ધ્યાન એના ઉપર રાખવું, ક્યાં પ્લેટફોર્મ ઉપર કઈ બસ આવે. જો કે હું તો પૂછતો નથી, નકર પૂછવું જોઈએ ક્યાં પીગા કથામાં, પણ ધ્યાન રાખજો બસ વહી ન જાય. અને આ તો મારા બાપ સિદ્ધેશ્વર મહાદેવનું સાનિધ્ય, સંગમ તીર્થ, સમુદ્રનો કિનારો, સંગમેશ્વર ઋષિ અહીંયા, અને એમાંય મમાઈ માતાજીનું બેસણું, સામે મુક્તિધામ. આવો તો ક્યાંય તમને ડેપો નહીં મળે. એકાદ જગ્યા ત્યાં હોય, પણ અહીં તો કેટલું બધું ભેગું થયું. અહીંથી બસ પકડી જ લેજો, મારા બાપ ચૂકતા નહીં. ખેર, ચાંડાની પૂર્વ જન્મમાં બ્રાહ્મણની દીકરી, નામ સોમિની. યુવાન ઉંમરે આ દીકરી યુવાન થઈ છે, માતા પિતાએ પરણાવી દીધી છે.
સ્વામીની સાસરે ગઈ છે, પણ દેવ યોગે, કારણ કે અમુક ને દેવ યોગ કેવો પડે, એને પ્રારબ્ધ કેવું પડે, એ તો પૂર્વ જન્મના કોઈ સંસ્કાર કેવા પડે, યા તો પૂર્વ જન્મનું કોઈ ઋણાનું બંધન કેવું પડે. કારણ કે આ અવની ઉપર કોઈએ અધિક સંસ્કારોથી રહી નથી શકાતું. જેટલા સંસ્કાર હોય ને એટલો એટલો સમય આ અવની ઉપર રહી શકાય. વધારે સમય આ અવની ઉપર, આ ધરા ઉપર, પૃથ્વી ઉપર કોઈ રહી ન શકે. એનો સમય પૂરો થઈ જાય, એના સંસ્કાર પૂર્ણ થઈ જાય, એટલે અવની, આ ધરા, આ પૃથ્વી છોડીને વયું જવું પડે, આ મૃત્યુલોક છોડીને વયું જવું પડે. કોઈથી વધારે ન રહી શકાય, બહુ ધ્યાન રાખજો. અને સંસ્કારો જીર્ણ થઈ જાય એટલે બધાએ જવું પડે, એમાં દુઃખે કરાય નહીં પછી. અને જ્ઞાની માણસ છે જે વૈરા, જેની જ્ઞાન જેને પ્રાપ્ત થઈ ગયું ને એ દુઃખે ન કરે. અને મૃત્યુનું દુઃખ ન કરવું જોઈએ માણસે, કારણ કે એ તો અનિવાર્ય છે, આવવાનું છે. કારણ કે આ સંસાર છે ને, મૃત્યુ આવવાનું. તો જ્ઞાની માણસો મૃત્યુનું દુઃખ ન કરે, આવન જવાનું દુઃખ ન કરે. એ તો એક ઘટમાળ છે ને, સમય અહીં આવે એને જવું પડે, નામ ધર્યું એનો નાશ થાય, જન્મ ધારણ કરે એનું મૃત્યુ થાય. અને આ વાતને જો કે બધા જ સમજે છે, બધાને દરેકને દરેક દરેકને ખબર છે આ વાતની કે એમાં હાલે નહીં, આવવું જવું તો પડે છે. ગીતાની અંદર જેમ કહ્યું છે કે વસ્ત્ર જીર્ણ થાય, કપડું જૂનું થાય, અને જેમ આપણે બદલીએ, કપડું નવું ધારણ કરીએ, એમાં જીવ પણ જૂનું શરીર છોડી અને નવું શરીર ધારણ કરે. આ ગીતાની અંદર ભગવાન વાસુદેવ અર્જુનને કહે છે, યોગેશ્વર અર્જુનને કહે છે કે અર્જુન, જેમ કપડું જીર્ણ થાય અને નવું કપડું ધારણ કરીએ, એમ આ જીવ જૂનું શરીર છોડી અને નવું શરીર ધારણ કરે. અહીં અર્જુનનો એક પ્રશ્ન છે. અર્જુને ગીતામાં નથી પૂછ્યો, તમે તમે એમાં ગોતશો તો નહીં મળે. હા, ત્યાં સંતોના વિચાર હોય છે, જ્ઞાની પુરુષને એક વિચાર હોય છે. તો કોઈ સંતોએ અર્જુનના મુખમાં શબ્દ મૂકીને અર્જુનને પૂછાયું છે. કોઈ મહાત્માએ, કોઈ સાધુ પુરુષે, કોઈ સંત પુરુષે, કોઈ જ્ઞાની પુરુષે. કારણ કે આ જે શબ્દ નીકળ્યા છે એ વાસુદેવના મુખમાંથી નીકળ્યા, કૃષ્ણના મુખમાંથી નીકળ્યા. અને ભગવાન વાસુદેવ એટલે જગતગુરુ, કૃષ્ણ વંદે જગતગુરુ. વાસુદેવ જગતગુરુની રૂપમાં છે. અને વાસુદેવના મુખેથી નીકળેલો શબ્દ જૂઠો ન હોય. તો કૃષ્ણ એમ કહેતા હોય કે જૂનું શરીર છોડી નવું શરીર ધારણ કરે છે. ત્યાં અર્જુને એક પ્રશ્ન મૂક્યો છે. અર્જુને શું કર્યું કે વાસુદેવ, તમે કહો એ સત્ય છે, સાચું છે કે જીર્ણ શરીર થાય એટલે નૂતન શરીરને આ જીવ ધારણ કરે, નવું ખોડિયું ધારણ કરે, જૂનું કપડું છોડી નવું વસ્ત્ર જેમ ધારણ કરે એમ જીવ ધારણ કરે. પણ જૂનું થઈ જાય ને તો કઈ વાંધો નહીં, જૂનાનો અફસોસ એ ન હોય. આપણે એહી પીંછાહી વર્ષ ભાભો ભોગવીને જાય તો પછી વાહે લાડવા જ ઉડાડીએ, એનો વાંધો ન હોય. જૂનું થઈ જાય ને શરીર છોડે તો આપણે સંસારી જીવને એટલું ભારી નથી લાગતું. લાગે કોઈને? અમુક ના કહે કે અરે અમારા બાપા તો નેવું પંચાણું, ગીત ગાવ ગીત કહે છે, કારણ કે આ જૂનું થઈ ગયું. પણ અર્જુને વાસુદેવને કીધું, પ્રભુ જૂનાનો કઈ વાંધો નથી, પણ હજી અમુક ફૂલ હજી ખીલા જ ન હોય, જે જૂનું નથી થયો. મારું કહેવાનું છે, સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ વર્ષનો યુવાન દીકરો જ્યારે શરીર છોડે, આપણો કંધોતર આપણા ઘરમાંથી જ્યારે ઉઠી જાય તો અહીંયા દુઃખ થાય. અર્જુનનું કહેવું એ હતું, પ્રભુ એ હજી જૂનું ક્યાં થઈ ગયું? જૂનું મૂકે તો તો કઈ વાંધો નથી, નવું શરીર ધારણ કરે એનું દુઃખ ન હોય હોય પણ હજી તો જે કડી ખીલે છે, જેની અંદર હજી પૂરા રંગ નથી ચડ્યા, નાની ઉંમર હોય અને પૂરો રંગ ન ચડ્યો હોય, અને ઈ જીવ જ્યારે એ શરીરને છોડી દે તો એ દુઃખ થાય.
આ તો પંદર વીસ વર્ષની આપણે વાત કરીએ, પણ હું તો એમ કહું, મહિનાદીનું બાળક, એક દિવસનું બાળક, ઘણી વખત જન્મ થાય અને બાળકનું મૃત્યુ થઈ જાય. તો અહીંયા અર્જુને કીધું, પ્રભુ એ ક્યાં ખોરિયા જૂના થયા હજી? આ લુગડા તો નવા નવા છે હજી, હજી તેમાં ભાઈતું નથી પડ્યું. બાલ્ય અવસ્થાની, કુમાર અવસ્થાની, તરુણ અવસ્થાની, યુવા અવસ્થાની, આ હજી તો એમાં ભાઈતું નથી પડ્યું અને લુગડા બદલાવે જીવ, દુઃખ એનું છે. તો અહીંયા વાસુદેવની વાત ઉપર થોડી શંકા ન ઉદ્ભવે આપણે કે વાસુદેવે કીધું કે આ વસ્ત્ર જીર્ણ થાય અને બદલાવે, આ ખોરિયું જૂનું થાય એટલે જીવ બદલાવે છે, તો આમાં જૂનું શું થઈ ગયું? અર્જુનનો પ્રશ્ન એ હતો કે વાસુદેવ, આમાં જૂનું શું થયું? હજી હજી તો આ બાળક જન્મ્યું છે, એમાં કલર નથી પુરાણા અને એનું મૃત્યુ થાય, આમાં જીર્ણ શું થઈ જાય? અને તે વાસુદેવનો જવાબ હતો, અર્જુન, જીર્ણ થાય ને માણસના સંસ્કાર જીર્ણ થઈ જાય, એ જૂના થઈ જાય, એ ક્ષણે ક્ષણે સંસ્કાર જીર્ણ થાય. કોઈના સંસ્કાર એક કલાકના, એક મિનિટના, એક ક્ષણના હોય. સમય વીતો એટલે સમય જૂનો થઈ ગયો, સમય જીર્ણ થઈ જાય, સંસ્કાર જીર્ણ થઈ જાય. પછી સમય એક મિનિટનો હોય અને સો વર્ષનો હોય, એ સમય જૂનો થાય, જીર્ણ થાય. સો વર્ષનો સમય સો વર્ષના સંસ્કાર હોય તો એ જીર્ણ થાય, પછી શરીર છોડે. સંસ્કાર જીર્ણ થાય, માણસ શરીર છોડે. અને આ વાતને બધાય જાણે છે કે આવવું પડે ને જવું પડે, દરેક જ્ઞાની છે. પણ એ છતાંય મારું કહેવાનું તાત્પર્ય, દુઃખ છે ને આપણું છે ને ન્યા છે. નહીતર આપણે રોજ પેપરોમાં વાંચીએ, હજારો માણસોના મૃત્યુના સમાચાર આવે છે. ક્યાંય હોનારત થાય, ક્યાંય કેવી કેવી ઘટના ઘટે. હમણાં પ્લેનની દુર્ઘટના થઈ છે, આપણે આવા સમાચાર સાંભળ્યા, પણ દુઃખ થયું કોઈ દી કે આજ મારે હીરામણ નથી કરવું એવું? કોઈને વાંચી લઈએ છે સમાચાર, દુઃખ નથી થતું. દુઃખ કઈએ થાય? એ પ્લેનમાં કોઈક આપણું હોય ને, દુઃખ આપણાનું છે અને જે આપણી માથે વીતે ને તો એ ગમે એવો જ્ઞાની હોય ને એ ભાંગી પડે. ગમે એવું જ્ઞાન હોય, આ સંસાર ચકડ્યું એવું છે. વાતું કરી શકાય જ્ઞાનની, બીજાને ઘેર કહી શકાય કે રામ રામ કરો મારા બાપ, રામ રામ કરો, રડોમાં. આપણે ઘેર આવે ને તો એ ખબર પડે. આ સંસાર છે, સંસારમાં અનેક પ્રકારના દુઃખ. આ દુઃખ છે આપણું છે ને આ દુઃખ છે. અને એમ કહે ને કે જ્ઞાની માણસ છે એ રોય નહીં, એમ વાત છે ને, એ વાતને સમજી શકે. તો હું તમને એમ કહું કે જેને વાસુદેવે જ્ઞાન આપ્યું, અર્જુનને જે વાત જ્ઞાનની સમજાવી, સ્વયં ખુદ બ્રહ્મ ભગવાન વાસુદેવ, સ્વયં ખુદ કૃષ્ણ, એની અર્જુનને સમજાવ્યો કે અર્જુન સંસ્કાર પૂર્ણ થઈ જાય, જીર્ણ થઈ જાય એટલે જવું પડે છે. અને બધાને ખબર છે કે ભગવાન વાસુદેવે ગીતાજી સમજાવ્યા પછી અર્જુને હથિયાર ઉપાડ્યા હતા, પછી યુદ્ધ થયું હતું. એ તો બધાને ખબર છે, યુદ્ધ પછી જ થયું છે. યુદ્ધની તૈયારી થઈ હતી ને અર્જુને જઈને યુદ્ધના મેદાનમાં જઈને જોયું છે, આમાં કાકા મામા ફુવાન ભાઈઓ ગુરુ આ બધા જોયા એટલે એને અર્જુનને વિષાદ થઈ ગયો કે ઓહો, આને કેમ મારવા? હક પણ આડા આવ્યા એના. યુદ્ધમાં અર્જુનજીને એના હક પણ આડા આવે, હક પણ આડા આવે, એના મનડાને બહુ મૂંઝાવે. યુદ્ધમાં અર્જુનજીને એના હક પણ આડા આવે. એટલે વાસુદેવને કીધું કે મારા ગાત્ર ઢીલા થઈ ગયા, આ બધાને કેમ મારવા? આ તો ઘરના છે બધા, આને હું કેમ મારું? કેમ? તો કે જેના માટે આ રાજ્ય મેળવવું છે, સંપત્તિ મેળવવું છે, રાજસુખ જોઈએ, પણ એને ભોગવવા વાળા જ કોઈ ન રહે તો આ આ સંપત્તિને કરવી હું, આ સુખને કરવું હું? આપણે ઘણું ભેરું કરતા હોય, ભેરું કરીએ હું કામ? તો કે પરિવાર હારે આનંદ કરવા માટે થઈને, એટલા માટે જ કમાણી કરીએ ને ભેરું કરીએ. દીકરા, દીકરાના દીકરા, વહુ, પૌત્ર, આ બધા આનંદ કરીએ એટલા માટે કમાઈએ. પણ મારું કહેવાનું છે, ઘણી વખત એવા બનાવ બને કે એ પરિવાર જ સફાઈ થઈ જાય તો આ સુખને કરવું હું, આ ભેરું કર્યું હોય ને કરવું હું, એના માટે તો હોય. અને કોઈ માણસ એકલો ભોગવી શકે પછી આ વયા જાય પછી ઘરમાંથી કંધોતર ઉઠી ગયો હોય એ ઘરમાં બકડિયા ન મંડાય. આપણા ગામડામાં ખબર છે, શું કરવું, કેવી રીતે ભોગવું? અર્જુન વાસુદેવને કે પ્રભુ, આને મારીને મારે ભોગવવું કેમાં? મારે યુદ્ધ નથી કરવું, ભલે ઈ મને મારી નાખે. અર્જુનને વિષાદ થયો અને પછી કૃષ્ણએ જ્ઞાન યોગ ને કર્મ યોગ ને ભક્તિ યોગ ને સાંખ્ય યોગ ને આ બધી વાતો કરી યોગની, યોગેશ્વર છે ને, અને અર્જુનને લડવા માટે તૈયાર કર્યો. કહેવાનું તાત્પર્ય એને આત્મા હું છે સમજાવી દીધી વાત અને કીધું.